મિત્રો, આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવીએ છીએ કે જેમને ધાનુકા કંપનીની લાનેવો દવાનો કપાસના પાકની અંદર ઉપયોગ કર્યો છે. તો લાનેવો દવાનું કપાસમાં કેવું રિઝલ્ટ છે અને કઈ કઈ એમને જીવાત હતી, તો એના વિશે આપણે માહિતી આપણે મળે છે. એ રામ રામ, તમારો પરિચય આપો ને.
રામ. દિનેશભાઈ દિનેશભાઈ રાધેશ્યામ હોટલ, જયસિંહપરા, અમરેલી.
હા, દિનેશભાઈને રાધેશ્યામ હોટલ ધારી બાયપાસ ઉપર રાધેશ્યામ હોટલ આવેલી છે કે જે ચોવીસ કલાક ખુલ્લી રહેતી અમરેલી જિલ્લાની હોટલ છે. એટલે હોટલની પાછળના ભાગમાં જ આ કપાસનું એમણે વાવેતર કરેલું છે અને એમણે ધાનુકા કંપનીની લાનેવો દવા પચીસ મિલી તરીકે છ દિવસ પહેલાં આમાં વાપરેલી છે. તો
આમાં શ્રીપતિ ગળો તો બધું ઘણી વસ્તુ હતી, બધું સાફ થઈ ગયું.
આ જે છ દિવસથી આ તમને લાને લાનેવોનું રિઝલ્ટ કેવું લાગ્યું?
છ દિવસ થયા. હા, સારામાં સારું, સારામાં સારું.
સારામાં સારું ને? હા, તો આજે પહેલો છંટકાવ, આજે આ વાયો એનો કપાસનો પહેલો જ છંટકાવ, કેટલા દિવસનો કપાસ થઈ ગયો છે?
હા, પેલો જ પેલો જ. હા, એ પેલો પેલો જ. હા, એ પાવણીનો કપાસ છે.
વાવણીનો કપાસ છે
હા, એટલે દોઢ મહિનો થયો.
દોઢ મહિનો, પિસ્તાલીસ દિવસના કપાસમાં પહેલો જ રાઉન્ડ તમે લાનેવોનો પચીસ મિલી તરીકે કર્યો.
હા, પેલો રાઉન્ડ.
આજે છ દિવસ થયા.
હા, બરાબર.
ખેડૂત મિત્રો, જો તમે આના પાંદડાની કુમાસ જો, અને આમાં બધે પાંદડામાં થ્રીપ્સથી આખા રાતા પાંદડા થઈ ગયા હતા અને આ એકદમ લીલાછમ પાંદડા છે અને તંદુરસ્ત પાંદડા છે.
હમ હા, આવી ગયા અહીંયા.
તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની લાનેવો દવા વિશે શું કહેશો?
બધું આ ખરીદી આની જ કરાય એમ, બીજું તો શું આપણે, બરાબર ને?
હા, દવા તમને આમ કિંમતમાં કેવી લાગે?
સારી લાગે.
સારું, ખૂબ ખૂબ.